દાહોદ અને પંચમહાલ જીલ્લાની સરહદે વહેતી પાનમ નદી ખાતે સંયુક્ત મોકડ્રીલ યોજાઈ. આજ તારીખ 7/3/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ મોકડ્રીલ પૂર્ણ થયા બાદ નિરીક્ષકો દ્વારા ખામીઓ, ત્રુટીઓનું ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના રામા ગામ અને પંચમહાલના દહીકોટ ગામમાંથી પસાર થતી પાનમ નદીમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન અને ગુજરાત ગેસ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલના માધ્યમથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન અને ગુજરાત ગેસ લિમિટેડની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારી કરેલા આયોજનનું તાત્કાલિક કામગીરી માટે પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સર્વપ્રથમ પેટ્રોલિંગ પર નીકળેલા ગાર્ડને પાઇપલાઇનમાં ક્ષતિ જણાઈ આવતી હતી, જેઓ દ્વારા કોયલી સ્ટેશન ખાતે જાણ કરી જરૂરી મેન્ટેનન્સ માટે સ્ટાફ બોલાયા હતા. સમારકામ અંગેના ખોદકામ દરમિયાન ગુજરાત ગેસની પાઇપલાઇનમાં ખામી સર્જાઈ અને ગેસ લીકેજ થયા બાદ આગ ફાટી નીકળી હતી. ઘણા પ્રયત્ન કરવા છતાં પણ આગ કંટ્રોલ નહીં આવતા વહીવટીતંત્રનો સહારો લેવામાં આવ્યો હતો અને કંટ્રોલ રૂમમાં પણ જાણ કરવામાં આવી હતી. કંટ્રોલ રૂમમાં જાણ થતાની સાથે જ કંટ્રોલ રૂમ દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને આથી તમામ સંબંધિત ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. વધુમાં એનડીઆરએફની ટીમને પણ જાણ કરતા તેઓ પણ આવી પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા માટે ગેસ લીકેજ અને ઓઇલ લીકેજ અટકાવવા જરૂરી સમારકામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. આમ તમામ વિભાગો દ્વારા અસરકારક કામગીરી કરવામાં આવી હતી. આ સમગ્ર મોકડ્રીલ દરમિયાન પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, પ્રાંત અધિકારી દેવગઢ બારિયા અને પંચમહાલ દેવગઢ બારિયા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા હેલ્થ અધિકારી સહિત અન્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. મોકડ્રીલ પૂર્ણ જાહેર થયા બાદ નિરીક્ષકો દ્વારા ખામીઓની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તમામને જરૂરી સૂચનો, માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ પંચમહાલ જિલ્લા કલેક્ટરે પણ જરૂરી સલાહ સૂચનો આપ્યા બાદ મોકડ્રીલ પૂર્ણ જાહેર કરવામાં આવ્યું હતું.